શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલમ હે મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. ઈષ્ટદેવ ભગવાન swaminarayan, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજી પ્રભુ, જે આજે લાખોના કષ્ટ નિવારણ કરનારા, સતત ચિરંજીવી રહીને લોકોના કષ્ટોને દૂર કરનારા hanumanji maharaj, આ દિવ્ય મારુતિ ધૂન મંડળ દ્વારા આયોજિત હનુમાન ચાલીસા યુવા કથાના વક્તા, વ્યાસાસને વિરાજમાન વિદવતવર્ય યુવા અને સર્વે યુવાનોને પ્રેરણાદાયક એવા હરિ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી સ્વામી, સદગુરુ રામસ્વામી, સર્વે સંતો, સર્વે યજમાનશ્રીઓ, સર્વે ભાવિક ભક્તજનો, આપણા ઉપનિષદોની અંદર એક મંત્ર છે, ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચ જગત્યામ જગત્યેન ત્યક્તેન ભુંજિતઃ મા ગૃધ કસ્યચિત ધનમ. આખું વિશ્વ એ ભગવાનથી આચ્છાદિત છે. સર્વમાં કણે કણમાં મારો ઠાકોરજી વિરાજમાન છે, ભૂત પ્રાણી માત્રની અંદર વિરાજમાન છે. તો તું એકલો એકલો ખાઈને તારા એકલું જીવન નહીં જીવતો, પણ ઋષિ કહે છે તેન ત્યક્તેન ભુંજિતઃ, તું બધાને કણી કણીકો વેચીને તું ખાજે તો એકલો સુખી નહીં રહેતો, દરેકના તારા સુખનું વિભાજન કરીને દરેકને સુખી કરવાનો પ્રયાસ કરજે. ત્યારે મારુતિ ધૂન યુવા મંડળ આજે દસ દસ વર્ષથી લગભગ મારે એક બે વખત એ મંડળમાં સેવામાં જવાનું થયું હતું, ત્યારે વર્ષોથી આજે ભલે નાનકડી સેવાથી પ્રારંભ કર્યો આજે, પણ આજે આ hanumanjiની કથા દ્વારા મને લાગે છે હનુમાન છલાંગ મારી રહ્યા છે. આજે બસો બે હજાર ને પચીસની સાલને સમયને તાલ મિલાવીને સંકલ્પ કર્યો કે જેના પતિથી દૂર થયેલા એવા વિધવા નારીઓ કે જેને જીવનની પણ થોડી નાની મોટી તકલીફો હોય તો એને એક સહાયરૂપ થવા માટે બે હજાર ને પચીસ કીટ, કેટલી બધી મોંઘી, પંદર પંદર હજારની એક એક કીટ, એના જીવનમાં કેટલો મોટો ટેકો મળી જાય ત્યારે એના લાભાર્થે અને સાથે hanumanjiના જીવન દ્વારા એ સંતોના વચનો દ્વારા એ લાખો યુવાનોને એક જીવન પરિવર્તન મળે એવા શુભ હેતુથી આ મારુતિ ધૂન મંડપ યુવા ગ્રુપ તરફથી આ હનુમાન ચાલીસાના યુવા કથાનું આરોપણ થયું. એમાં અમારા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસ સ્વામી ખાલી hanumanjiની કથા કરતા નથી, hanumanjiના દિવ્ય કામ આ આઠ વર્ષની અંદર એણે જે hanumanji મહારાજનું દિવ્ય ધામ salangpurમાં જે કાર્ય કર્યું છે, આમ તો અબાધિત રીતે ગુજરાતમાં પહેલું એવું સ્થાન આપણું salangpur છે, જ્યાં અગિયારસો ઉતારા અતિથિ ભુવનના ઉતારા રૂમ બનાવ્યા હોય, એક સાથે ઉતારા હોય એવું પહેલું આપણું salangpur ધામ છે હો. આવા મોટા અનેક બીજા નંબરે આપણે સમજતા હતા કે hanumanji મહારાજ અષ્ટ પ્રકારની સિદ્ધિઓને પામેલા હતા, સૂક્ષ્મ રૂપ પણ ધારણ કરી શકતા અને વિરાટ સ્વરૂપ પણ ધારણ કરી શકતા. મંદિરમાં ભલે નાનકડું રૂપ હોય પણ વિરાટ સ્વરૂપે પણ ત્યાં વિરાજમાન કર્યા છે.